નમસ્કાર બાળમિત્રો, કાલની વાર્તામાં મજા પડી ને? મિત્રો કેવા શોધવા જોઈએ, ક્યારે એનાથી છૂટું પડવું જોઈએ, એ સમજાઈ ગયું ને? હમ હવે આજે વાર્તા કરવાની છે, કોની કરશું? મમ્મી પપ્પા વિશે વાત કરીએ, હે ને? સારું, તો સાંભળો. આજની વાર્તાનું નામ છે બાપા કાગડો. આ તે કેવું નામ? સાંભળો ને, વાર્તામાં સમજાઈ જશે. આજની વાર્તાનું નામ છે બાપા કાગડો. આપણી મૂછાળીમાં ગીજુભાઈ બધેકાની લખેલી વાર્તા છે આ. શરૂ કરીએ? ચલો. એક હતો વાણિયો. વાણિયો એના એક છ સાત વર્ષનો છોકરો હતો. એ છોકરો બહુ જ કાલો ને ઘણો જ પડપૂછ્યો હતો. એટલે કે બહુ બધા પ્રશ્નો પૂછે, તમારી જેમ તમે પૂછતા હશો ને મમ્મા પપ્પાને, એવી જ રીતે રોજ તે છોકરો તેના પપ્પાની સાથે દુકાને જાય અને પપ્પાને કાંઈકનું કાંઈક પૂછ્યા કરે. વાણિયો એટલો બધો શાંત હતો કે દીકરાને રાજી કરવા માટે જે પૂછે તેનો જવાબ આપ્યા કરે. કોઈ દિવસ ઘેલિયાને નાખુશ કરે નહીં, એટલે કે કોઈ દિવસ એને ખીજાઈને એને ચૂપ ન કરાવી દે. દરેક પ્રશ્નનો જવાબ આપે. તમારા મમ્મી પપ્પાએ આપે છે ને? બસ એમ જ. હંમેશા ઘેલિયાભાઈ કહે તેમ કરે. એક દિવસ ઘેલિયો પપ્પાની સાથે દુકાને આવ્યો અને લાડથી તેના પપ્પાનો ખોળો ખૂંદવા લાગ્યો ને જે ને તે પ્રશ્ન પૂછવા લાગ્યો. એટલામાં દુકાનની સામે લીમડાનું એક ઝાડ હતું, તેના પર એક કાગડાભાઈ આવીને બેઠા ને કો કો કરવા લાગ્યો. ઘેલિયાએ કાગડો જોયો એટલે તે તરફ આંગળી કરીને તરત જ પપ્પાને કહ્યું, બાપા કાગડો. આપણી વાર્તાનું નામ છે ને બાપા કાગડો. એટલે એના પપ્પા કહે, હા ભાઈ કાગડો. ફરીવાર છોકરે પપ્પાને હાથ પકડીને કહ્યું, બાપા કાગડો. ફરીવાર એના પપ્પાએ શાંતિથી ઉત્તર આપ્યો, હા ભાઈ કાગડો. છોકરાએ ત્રીજી વાર કહ્યું, પણ બાપા કાગડો. પપ્પાએ એટલી જ ધીરજથી ફરીથી કહ્યું, હા ભાઈ કાગડો. જવાબ આપીને પપ્પા દુકાનના કામમાં જરા રોકાયા એટલે વળી છોકરાએ પપ્પાનો ગોઠણ હલાવીને કહ્યું, જુઓ તો બાપા કાગડો.
પપ્પાએ ધંધામાંથી ધ્યાન કાઢીને ઘણી શાંતિથી કહ્યું, હા બેટા, કાગડો. છોકરો કાલો અને પડપૂછડિયો હતો, તેથી આટલાથી તેને સંતોષ થયો નહીં. શેઠ પાછા પોતાના કામમાં રોકાયો ત્યાં તેની પાઘડી ખેંચીને વળી બોલ્યો, બાપા કાગડો. શેઠ પણ જરા ચીડાયા વિના કહ્યું, હા ભાઈ, કાગડો. હં. છોકરો તો વેને ચડ્યો અને વળી બોલ્યો, જુઓ તો ખરા બાપા, કાગડો. વેને ચડ્યો એટલે એકની એક વાત વારે વારે કરીને જીદે પકડી. બાપો ચોપડો લખતા લખતા છોકરા સામે જોઈને વળી કહ્યું, હા હો બેટા, કાગડો એ કાગડો છે. હમ. થોડી વાર સુધી છોકરો કાગડા સામે જોઈ રહ્યો અને વળી ઘૂરી આવી હોય એમ પપ્પાનો ખભો જોરથી હલાવીને બોલ્યો, બાપા કાગડો. વાણીએ હજી પણ જરા પણ ગુસ્સે થયા વિના કહ્યું, હા ભાઈ, કાગડો. આ રીતે છોકરાએ તો વારે વારે વાણિયાને બાપા કાગડો, બાપા કાગડો એમ પૂછતો ગયો ને એના પપ્પા પણ હા ભાઈ કાગડો, હા ભાઈ કાગડો એમ બોલતા રહ્યા. છેવટે છોકરો થાક્યો અને બાપા કાગડો બોલતો બંધ પડ્યો. વાણિયો શાણો હતો. છોકરો જેમ જેમ બાપા કાગડો, બાપા કાગડો બોલતો ગયો તેમ તેમ પોતાના ચોપડામાં બાપા કાગડો, હા ભાઈ કાગડો એ પ્રમાણે લખતો ગયો. છોકરો થાકી ગયો ત્યારે એના પપ્પાએ ગણી જોયું તો બરાબર એક સો વાર, હંડ્રેડ ટાઈમ્સ બાપા કાગડો, હા ભાઈ કાગડો એવું લખાયેલું હતું. આ તો આખી માળા જેટલું થઈ ગયું કાં? ભવિષ્યમાં કોઈ દિવસ આ ચોપડો કામ આવશે એમ ધારી ડાહ્યા વાણિયાએ ચોપડાને સાચવીને જૂના દફતરોમાં મુકાવ્યો. આ વાતને ઘણાય વર્ષો વીતી ગયા. વાણિયો છેક ઘરડો થઈ ગયો અને પેલો ઘેલિયો ત્રીસ વર્ષનો જુવાન. ઘેલિયો તો હવે મોટો શેઠ બની રહ્યો હતો અને વેપારે ધમધોકાર ચાલતો હતો. ઘેલિયો સઘળે ઘેલા શેઠ ઘેલા શેઠ થઈ પડ્યો હતો ને તેનું બધે બહુ માન હતું. પરંતુ પેલો ઘરડો વાણિયો બહુ દુઃખી હતો. ઘેલા શેઠ તેની સેવા ચાકરી શાની કરે, પણ શેઠાણીની શીખવણથી મા બાપને દુઃખ જરૂર આપતો હતો.
બાપ બહુ કંટાળ્યો એટલે ઘેલિયાને કેવા લાડથી ઉછેર્યો હતો ને તેને યાદ આપવાનો અપાવવાનો તેણે વિચાર કર્યો. એક દિવસ ઘરડા શેઠ લાકડીના ટેકે ટેકે દુકાને ગયા અને ઘેલા શેઠની ગાડી ગાદીએ ચડીને બેઠા. પપ્પાને જોઈને દીકરો ચીડાયો ને મનમાં બબડ્યો, આ વળી અહીં ક્યાંથી આવ્યા? નકામા કટક કટકટ ને ટકટક કરશે ને જીવ ખાશે. થોડી વારમાં એના પપ્પાએ એક કાગડો જોઈ ને ટાઢે પેટે કહ્યું, ભાઈ કાગડો. જેવું બાળપણમાં ઓલા ઘેલિયાએ એના પપ્પાને કીધું હતું ને એવી જ રીતે. ઘેલસા તો ડોસાના પ્રશ્નોથી જ વિચારમાં પડ્યા અને અત્યંત ચીડાઈને બોલ્યા, હા બાપા, કાગડો. ડોસાએ વળી કહ્યું, ભાઈ કાગડો. ઘેલસાએ જરા વધારે ચીડાઈ ને કંઈક તિરસ્કારથી જવાબ આપ્યો, હા બાપા, કાગડો. ડોસાએ જાણ્યું કે દીકરો ચીડાય છે, પરંતુ તે દીકરાની આંખ ઉઘાડવા જ તો આવ્યા હતા, તેથી પૂરેપૂરી શાંતિ રાખી ફરીથી બોલ્યા, ભાઈ કાગડો. ભાઈ તો એકદમ જ ખીજાયા અને ભભૂકી ઉઠ્યા, હા બાપા, કાગડો, હા એ કાગડો છે, એમાં વારે વારે ભાઈ કાગડો ભાઈ કાગડો એમ શું બોલ્યા કરો છો? મને મારું કામ કરવા દ્યો ને. કહી ઘેલસા આડું મું કરી પોતાના કામે લાગ્યા. ઘરડા શેઠ પણ કંઈ કાચા નહોતા. તેમણે ઘેલસાને હાથ પકડીને કાગડા તરફ આંગળી કરી ઠંડે પેટે ફરીથી કહ્યું, ભાઈ કાગડો. હવે ઘેલસાનો મિજાજ ગયો. તેણે વિચાર્યું, આ ડોસો જોને નકામો ભાઈ કાગડો લઈ આવ્યા કરે છે અને કંઈ કામ કે ન કાજ, નવરા નવરા નકામો લવારો કરે છે. તેણે ડોસાને સામે જોઈને કહ્યું, બાપા ઘરે જાઓ, અહીં તમારું શું કામ છે? દુકાને કામકાજમાં નાહક તમે શા માટે ડબાડબ કરો છો? શાંતિથી જરા હસીને કાગડા સામે આંગળી કરીને ડોસો બોલ્યો, પણ ભાઈ કાગડો. હા બાપા, કાગડો કાગડો કાગડો. હવે તે કેટલી વાર કાગડો? કાગડામાં તે શું છે તે કાગડો કાગડો કરો છો? ડોસો ફરીવાર આંગળી કરી ભાઈ કાગડો એમ બોલે તે પહેલાં ઘેલા શેઠે વાણોતરને કાગડાને ઉડાડી મૂકવા કહ્યું ને કાગડાને ઉડાડી મુકાવ્યો. વાણોતર એટલે તેમની દુકાને કામ કરતો માણસ.
પછી લખતો લખતો પોતાના મનમાં મોટેથી બબડ્યો, ખરેખર હો, સાતે બુદ્ધિ નાઠે. એટલે કે સાઠ વર્ષે બુદ્ધિ નાના બાળક જેવી થઈ જાય. તે બરાબર સાચું છે. આ ડોસાની બુદ્ધિ હવે છેક ગઈ છે. હવે તો ડોસો મરે તો સારું. આવું સંભળાઈ ગયું એના પપ્પાને, એટલે તેમની આંખે આવ્યા આંસુ. તેણે જૂના વાણોતરને બોલાવી ને પેલો જૂનો ચોપડો કઢાવી ઘેલછાના હાથમાં, બાપા કાગડો, હા ભાઈ કાગડો લખેલું પાનું મૂક્યું. ઘેલસાને તેના બાળપણની હકીકત સઘળી વાણોતરે, એટલે કે એમના જે વર્ષો જૂનો દુકાનનો માણસ છે ને, તેણે કહી સંભળાવી. ઘેલસા સઘળું તુરત જ સમજી ગયો અને પપ્પાની માફી માંગી. દીકરાએ બાપની માફી માંગી અને તે દિવસથી મા બાપની ખરા દિલથી ચાકરી કરવા લાગ્યો. વાર્તા પૂરી. સમજ્યા? મમ્મી પપ્પા ઘણી વાર આપણને ઘણી વાતોમાં, આપણી નકામી વાતોમાં પણ શાંતિથી ને પ્રેમથી જવાબ આપે છે, એ એમનો પ્રેમ છે. તો ક્યારેક તમને તમારા મમ્મી પપ્પા કાંઈ પૂછે, બે વારને બદલે ચાર વાર પૂછે, અથવા તો ક્યારેક કોક કામ બેને બદલે ચાર વાર કહે, એ પણ તમારે બાકી રહી ગયું હોય તો, અથવા તો બે ચાર વાર પૂછે કે તે આમ કરી લીધું કે આમ થઈ ગયું, તો ચીડાવવું નહીં. તમે જ્યારે નાના હતા ને ત્યારે તમે આવા બહુ ખોટા પ્રશ્નો કર્યા છે. ઘણીવાર એવું થાય કે તમારા ઘરમાં વડીલો છે, દાદા છે, દાદી છે, આ બધા તમને ફોન માટે કે ટીવીમાં કંઈક કરતા શીખવામાં બેને બદલે ચાર વારને કોઈ વાર પાંચ વાર પૂછે. કોઈ વાર એ તમારા મોડર્ન આ બધા સામગ્રીઓના કોડ ભૂલી જાય કે ક્યારેક એ વાપરતા તો હોય પરંતુ વ્યવસ્થિત ન વપરાય, તો શાંતિ રાખવી. કેમ કે આપણને જ્યારે કાંઈ જ ખબર નહોતી પડતી ત્યારે એ લોકોએ જ આપણને સંભાળ્યા છે. આવી રીતે તરછોડ્યા હોત તો તમારામાં આટલી બુદ્ધિ આવી હોત? વિચારજો હો મિત્રો. એટલે વાણી મીઠી રાખવાની, ક્ષમતા રાખવાની ને વડીલોનું માન રાખવાનું. બીજું કાંઈ વિચાર્યા વગર આટલું આપણા વર્તનમાં ચોક્કસ વણી લેવાનું. સારું ચલો, બાપા કાગડો <laughs> યાદ રહી ગયું ને? સાંભળજો અને સ્વપ્ન નગરીમાં મહાલજો. Good night.